અમદાવાદની સરકારી કચેરીમાં સ્વચ્છતાના દુશ્મનોનું સામ્રાજ્ય. અમદાવાદ મહાનગરપાલિકાની મુખ્ય કચેરી બની થૂકદાની. ખાડિયા અર્બન હેલ્થ સેન્ટરમાં પાનની પિચકારીના નિશાન. બારી બહાર કર્મચારીઓ મસાલા ખાઈ ખાઈને પિચકારી મારતા હોવાના પુરાવા. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પિલ્લરની ફરતે મારવામાં આવેલી છે પિચકારી.
જાહેર રોડ ઉપર પાનની પિચકારી મારતા નાગરિકો માટે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી અનેક વખત દંડની જોગવાઈ કરવામાં આવી છે. જો કે જ્યારે જ્યારે પણ આ જોગવાઈ કરવામાં આવી છે ત્યારે તે માત્ર થોડાક સપ્તાહની કાર્યવાહી બની રહી બનતી જઈ રહી છે. હાલના તબક્કે અમદાવાદ મહાનગરપાલિકાની મુખ્ય કચેરી દાણાપીઠમાં કયા પ્રકારની પરિસ્થિતિ છે તે ABP Asmita રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યું છે. દાણાપીઠ કે જ્યાં આગળ મ્યુનિસિપલ કમિશનરથી લઈ અને મેયર સુધીના તમામ હોદ્દેદારો છે તેમના જે પાર્કિંગ આવેલા છે તે પાર્કિંગની બહાર જ પાનની પિચકારીઓ મારેલી અત્યારે જોવા મળી રહી છે. અને એટલું જ નહીં, ન માત્ર આ એક કચેરી પરંતુ આ જ પરિસરમાં આવેલ ખાડિયાની વોર્ડ ઓફિસ છે ત્યાં આગળ પણ એ પ્રકારની પરિસ્થિતિ છે. આ દ્રશ્યો જુઓ, અહીંયા આગળ આવતા મુલાકાતીઓ છે અથવા વાહન પાર્ક કરતા ગાડીના ચાલકો છે તે પૈકીના કોણ લોકો આ પ્રકારે પિચકારીઓ મારતા હોય છે. અને એટલું જ નહીં, ગાડીમાં સવાર જે અધિકારીઓ હશે તેમના પણ ધ્યાને આ વાત આવી હશે કે કેમ તે એક સૌથી મોટો સવાલ છે, કારણ કે આ જે જગ્યા છે તે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોની ગાડીઓ પાર્ક કરવા માટેની જગ્યા છે અને તે જ જગ્યાઓ ઉપર આ પ્રકારે પાનની પિચકારીઓ મારેલી હોય તો શું માત્ર પરિપત્ર જાહેર કરવાથી અમદાવાદ શહેર સ્વચ્છ થશે કે કેમ તે એક સવાલ તો ચોક્કસથી ઊભો થઈ રહ્યો છે.